Audio Jungle. Audio Jungle.
તે સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ એવા બારડોલી નગરીમાં સુરત જિલ્લા પોલીસ વિભાગ દ્વારા યુવાનોને આકર્ષણ સાથે ડ્રગ્સથી મુક્તિ મળે, કોઈ વ્યસનથી જોડાય નહીં એવા એક મેસેજ સાથે બારડોલીના આજુબાજુના વિસ્તારના હજારો યુવાધનો યુવાધનને સાથે સાંકળીને અને ઝુંબા ડાન્સ દ્વારા એક આજે અહીંયા બારડોલી ખાતે સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસરે અહીંયા એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને આજે અહીંયા આ પોલીસ વિભાગ દ્વારા જે રીતે આ વિસ્તાર માટે અને યુવાઓને પ્રેરણાદાયી કાર્યક્રમ, દેશના યુવાનોને એક નવી પ્રેરણા મળે, અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની કર્મભૂમિમાં બારડોલી ખાતે આજે કાર્યક્રમ ખૂબ જ સરસ આયોજન થયું છે, ત્યારે પોલીસ વિભાગને અભિનંદન આપું છું અને સૌ આ કાર્યક્રમમાં જોડાયેલા છે એમને પણ અભિનંદન પાઠવું છું.
સુરત રૂરલ પોલીસ દ્વારા આજે આઠમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બારડોલી નગરપાલિકાના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મિની મેરેથોન દોડનો શુભારંભ કરવામાં આવ્યો. આ મિની મેરેથોન દોડ ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એમ ત્રણ તબક્કામાં આયોજન થયું છે. સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ સુરત રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ મિની મેરેથોન દોડ કે જે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે. એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પચોતેર સરદાર સાહેબનો જન્મદિવસ અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ જે એકસો ને ઓગણપચાસમી જન્મજયંતિ હતી, ત્યારથી એક સતત એક વર્ષ સુધી આ પ્રકારના કાર્યક્રમો થવાના છે. એટલે કે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી એકસો ને પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આજે સુરત રૂરલ પોલીસ દ્વારા બારડોલી ખાતે આ મિની મેરેથોન દોડનું આયોજન થયું હતું. આમાં આઈજી સાહેબ, એસપી સાહેબ, અમારા સાંસદશ્રી પ્રભુભાઈ વસાવા, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ દોડવીરોને શુભકામનાઓ પાઠવી છે. આ સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ઉપરથી નો ડ્રગ્સ ઇન સુરત, હું તો એમ કહું કે નો ડ્રગ્સ ઇન ઇન્ડિયાનો સંદેશો સૌ યુવાનોને પહોંચે તે માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Surat campaign હેઠળ અ, સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ, જેમાં પંદર હજારથી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનો મેસેજ આપવામાં આવેલ છે. ધન્યવાદ.